મિત્રો, તમે જોઈ લો કે ઉપરલી કોઠી ભરાઈ ગઈ છે. એક ત્રીજા આંટે અડધે પહોંચ્યા તાર ભરાઈ ગયું હતું, જોવો તમે. તો હવે હું ટોલામાં ઠાલું કરેલા છે. જો હું શું હાઇડ્રોલિંગ કર્યું છે, જોઈ લો, ડાયરેક્ટ ટોલા અંદર ભરાયા છે. તો આટલી વરિયાળી થઈ હજી આના વગર આમ કોને ગણવા જો તો બે ને બે કોઠા જેવું નીકળી આવે ભરીને, બે ને ઉપર થોડુંક નીકળ્યું બે. કેમ છો બધા મિત્રો? બધા મજામાં જશો? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. કાલે વ્લોગ નાખો તો પણ એમાં એવું થયું હતું કે ફોનમાં ચાર્જિંગ નહોતું ને પછી વરિયાળી કાઢીને જતા રહ્યા મારા મમ્મીની, એનાથી વ્લોગ નહોતો આવ્યો. તો આજે વ્લોગ છે વરિયાળી કાઢી અને એરંડા કાપા છે. તો ચાલો તમને વ્લોગ દેખાડીએ.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
अभी मजा आएगा ना भिड़ू।
તો મિત્રો, તમે જોઈ લો કે આપણે તે હલર આવી ગયો છે અને આપણે ચડી ગયા છે હલર ઉપર. કોઠી છે, તમે જોઈ લો, અને કોઠી ઉપર બેઠા હતા આપણે. એમાં એવું હતું કે ઝાટકાનો વાયર લેવાનો હતો એટલે એના લીધે આપણે ઉપર ચડવું પડ્યું. ઝાટકાનો વાયર લઈને કે આ ઉપર રહ્યું ને કોઠીનું અડી જતું હતું, એના લીધે આપણે વાયર લેવો પડ્યો એટલે ચડી ગયા હતા માથે. તો તમે જોઈ લો કે હવે આ હલર લઈને જરા હતા આપણે વરિયાળી કાઢવા. તો જુઓ મિત્રો. તો મિત્ર, એમાં એવું હતું કે વ્લોગ ઉતારતો પણ પહેલો આંટો હતો એટલે વ્લોગ નહોતો ઉતર્યો. તમે જોઈ લો કે બે પહેલા આંટામાં આટલી વરિયાળી નીકળી હતી અને આપણે બેઠા હતા કોઠી ઉપર અને બધા બધું હવે લઈને દારા પાછું એ રીતે આવવું પડશે, નક્કી આવી રીતે પાછા લઈને ને તો બધું વરિયાળી ઉપર ઉડે એમ હતું એને, એટલે આપણે હવે પાછું એ રીતે લઈને દારા. તમે જોઈ લો, ટોપી પહેરી પડી આપણે વળી. તો મિત્રો, તમે જોઈ લો કે કોઠો ભરાવાનું ચાલુ છે. તો આ એક બાજુનું ભરાણું છે ને એક આટલું બાકી છે અને બીજા બધા વરિયાળી નાખેલ છે. આપણે તો કોઠો આમ ભાળવા આવ્યા હતા. બાપ ભાઈ આવશે હવે ઘડીક રહીને, પછી આપણે જતા રહેશે ઓરવા. જો બાકા ચીકી બોલે બાકી. જો આ સાઈડ કોઠો જ ભરાઈ રહેવા આવ્યો છે. જો કેટલી રજ ઉડાડે. તો મિત્રો, તમે જોઈ લો કે કોઠો ભરાઈ ગયો છે હવે. તો ટ્રેક્ટરથી ત્રીજા આંટે છે યાર, કોણ ત્રીજા આંટે અડધમાં પહોંચ્યા ત્યારે એટલી વરિયાળી પાછળ દેખાય એટલી બાકી છે કાઢવાની અને કોઠો ભરાઈ ગયો છે. જો તો ઉલાડે રાખે આપણે. ડાયરેક્ટ ટોલા અંદર જ ભરી દીધી. બે કોઠા જેવી થઈ હતી કોણ વરિયાળી, તમે જોઈ લો. તો જુઓ મિત્રો કે બસ ભરાવા જ આવ્યો છે, ટોલો ખાલી થઈ જાય કોઠો બસ.
લાઈક કરો.
બોલો બોલો.
લાઈક કરો.
સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો.